Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મહેસાણાના કડીમાં શ્રી વાઘેશ્વરી વેજુ માતાજીનો અગિયારમો પાટોત્સવ ઉજવાયો. મહેસાણા કડી શહેરમાં શ્રી વાઘેશ્વરી વેજુ માતાજીના નવકુંડી નવચંડી યજ્ઞ તથા શ્રી રામ દરબાર શિવ પરિવારના અગિયારમા પાટોત્સવની માતાજીની અસીમ કૃપાથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારે શોભાયાત્રા બાદ શિખર યજ્ઞ પ્રારંભ, શ્રીફળ હોમ અને મંત્રોચ્ચાર સાથે સંકલ્પો પૂર્વે પૂર્ણાહુતિ કરવામાં આવી. યજ્ઞના આચાર્ય રાવલ હાર્દિકભાઈ અને ઉપાધ્યક્ષ લક્ષ્મીશંકર પંડ્યાએ પ્રસંગનું મહાત્મ્ય ઉજાગર કર્યું. કડી શહેરની સોસાયટીઓના રહીશો આનંદપૂર્વક શોભાયાત્રામાં જોડાયા, ગરબે ઘૂમ્યા. કથાકાર દેવપુરી બાપુએ સમય આપી સ્ટેજ પર દાતાઓનું સન્માન કર્યું. ભોજનદાતાઓમાં પટેલ રણછોડભાઈ પરિવાર અને સાતસો પચાસ દીકરીઓના ભેટદાતા તરીકે પટેલ માણેકલાલ પરિવાર જોડાયા. સાગર કેટરર્સે રસોઈ સેવા આપી. સત્યાવીસ સમાજના પ્રમુખ ભીખાભાઈએ ધાર્મિક વક્તવ્ય પૂરું પાડ્યું. ડેલિગેટ પટેલ ગોવિંદભાઈ, રસિકભાઈ પટેલ, શંભુભાઈ માસ્ટરે પ્રસંગમાં ઉત્સાહપૂર્વક સેવા આપી. સર્વજનના સહકારથી માતાજીનો આ પાવન પ્રસંગ અતિ ભવ્ય રીતે ઉજવાયો. Reporter Bhikhabhai S Patel, Kadi.
Laksh News ચેનલનું આજે હું સ્વાગત કરું છું. આજ રોજ તારીખ વીસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ શ્રી વાઘેશ્વરી વેજુ માતાજી મંદિર, જે અમારું મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નજીકની બાજુમાં નાનક નાનકડી ગામ, નાના નાની કડી વિસ્તારની અંદર વેજુ માતાનું મંદિર આવેલું છે. તેનો આજે અગિયારમો પાટોત્સવ છે. આજે સવારના સાડા આઠથી આખા કડી નગરની અંદર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રાની અંદર બગી, બેન્ડ સાઉન્ડ અને ખૂબ સારી રીતે હરિ હરિભક્તોએ ખૂબ સારું એવું કામ કર્યું. લોકો વહેજુ મહિલા મંડળે ખૂબ સુંદર મજાના ગરબા ગાવ્યા. ગાતા ગાતા એ લોકો છે માતાજીના મંદિરે ધજા લઈને આવ્યા. માતાજીને ધજા ચડાવવામાં આવી. આ મંદિરમાં સવારના સાડા નવથી નવચંડી યજ્ઞની પણ શરૂઆત કરવામાં આવી. એની અંદર લગભગ પંદર પાટલા હતા અને આજે બપોરનું ભોજન પણ લગભગ ત્રણેક હજાર માણસ જમ્યું છે અને સાંજનો મહાપ્રસાદ દસ હજાર માણસો જમશે. અમારો આ વહેજુ મહિલા મંડળ અને આ વહેજુ પરિવાર, એટલે કે અગોલા પરિવાર, રાણીપા પરિવાર છેલ્લા અગિયાર વર્ષથી ધામધૂમથી માતાજીનો પ્રસંગ ઉજવી રહ્યા છે. મા વહેજુની દયા છે અને મા વહેજુની દયાથી, એની પ્રેરણાથી અમારો આખો અગોલા પરિવાર, આખો અમારો રાણીપા પરિવાર સુખ સંપત્તિ અને પરિવાર દેશ વિદેશમાં પણ અમારા બાળકો આ પ્રસંગ, આ ન્યૂઝ લક્ષ ચેનલના સમાચાર જોશે, એ પણ માતાજીની ધજાના દર્શન કરી ખૂબ આનંદ વિભોર બની જાય છે. આજના આ શુભ પ્રસંગે પરમ પૂજ્ય લોકસંત દેવમુરારી બાપુ પણ આવેલા, રામગીરી બાપુ પણ આવેલા, બીજા અન્ય સંતો આવેલા અને દાતાઓ પણ ખૂબ મન મૂકીને વરસેલા. અને પેલી કહેવત છે ને, અમે મન મૂકીને વરસ્યા, તમે મુસળધારે વરસ્યા. આજનો દિવસ આનંદમય, મંગલમય. તમામ હરિભક્તોને જય માતાજી, જય માતાજી. અને તમામ દાતાઓને મોમેન્ટો, શાલ અને ફુલહારથી સન્માન કરવામાં આવ્યું.